ફૂલ કામમાં હતા, થોડોક ગુસ્સે થઈ ગયા એવું મને લાગ્યું. કોન્ટેન્ટ ક્રિએશનની નથી જરૂર, ફક્ત કોન્ટેન્ટ બનાવવા માટે લોકો આવતા હોય છે. એટલે મને ઘડીક મગજ શોર્ટ થઈ ગયો, એટલે હા હું કીધું. સામે આપણે ઊભા હતા, Khajur Bhai સાથે થોડીક મુલાકાત કહીએ અથવા તો નાનકડી એવી વાતચીત. નો ડાઉટ ફૂલ કામમાં હતા અને ફૂલ ટેન્શનમાં હોય અને બધા લોકોની ફિતરતથી વાકીફ હોય, એવું બધું હતું. અને આવો કંઈક સીન થયો. અહીંથી હું વયો જાઉં અને ખોટો માનીને હું અહીંથી વયો જાઉં એવું મને મન નથી થતું. પાંચ દિવસથી ચાલુ છે ને પાંચ દિવસથી જ અહીંયા સેવા આપી રહ્યા છે.
એટલું મોટું
શું કેવું તમારું?
મારું તો એટલું જ કહેવું છે કે અહીંયા આ તો હું તો પાલીતાણાથી છું, બાકી અહીંયા અમદાવાદથી અમે કેટલા ભાઈઓ છે જે અમદાવાદથી અહીંયા માત્ર ને માત્ર સેવા કરવા આવ્યા છે.
Khajur Bhai ને મળવા જ આવ્યા કે હું?
હા, Khajur Bhai ને મળવાની એક માડી છે, એની સેવા કરવા આવ્યા છે બાપા.
મારો પેલા હું સુરત રહું છું.
બરોબર
સુરતના એક ભાઈ બીજા હતા, એને મારો પેલા video ઉતાર્યો હતો અને એ વિડીયામાં હું એમ બોલેલી કે મારા ગામડામાં પલોટ છે, મકાન બનાવવાની જરૂર છે ને, કેમ કે ગામડામાં સુરતમાં મારથી ભાડું ભરાતું નથી.
બરોબર. કામ કરી રહ્યા છે અને થોડુંક તમને બતાવું બારાથી જ છે કે કઈ રીતનું કામ ચાલી રહ્યું છે.
આજા આજા આજા, જાતે જાતે.
Welcome back to our channel Aj Explore. અને આજે આપણે એક નવી જગ્યા Explore કરવાની છે. જગ્યા નવી નથી, પરંતુ એક એમ કહીએ ને ગુજરાતના સેલિબ્રિટીને મળવા જઈએ છે, Khajur Bhai ને મળવા જઈએ છે. નાના ફ્રેન્ડને હારે લીધો છે, ભત્રીજો છે. એને ખાલી Khajur Bhai નું નામ આવ્યું ને એટલે ઉદાસ હતો, એ ખિલખિલાટ દાંત કાઢવા મળ્યો. એને પાસે બોલાવવાનો છે, આવી જ આપજે. દેખાડો આ ભાઈને. જો આ ભાઈને આવવાનું કેવું લાગે છે, આપણે Khajur Bhai ને મળવા જવાનું છે.
સારું લાગે છે.
તો આ ભાઈને Khajur Bhai ને મળવાની ઈચ્છા છે અને આપણે ગામડે જઈએ તો છીએ અને આપણે માહિતી મેળવી પ્રમાણે ત્યાં અત્યારે આવવાના છે, તો આપણે જઈએ ને જોઈએ. અને એક મારો ભાઈ આવવાનો છે સાથે, એક અમારે આ ભાઈ, આ ભાઈને તમે જોવો છો. શું નામ?
નદીમભાઈ.
નદીમભાઈ. ભાઈ કેદી થઈ ગયો નદીમભાઈ? નાનો ભાઈ છે મારો, આમ લંબાઈમાં મોટો થઈ ગયો છે મારાથી. હાલો હવે જાજી વાતો નહીં કરીએ. મારું ગામ છે ગારિયાધાર અને ગારિયાધાર થી અમે ત્રણેય જણા જઈ રહ્યા છીએ Khajur Bhai ની મુલાકાતે. સૌથી પહેલા છે ને આપણે પેટ્રોલ પંપ પર ઉભા રહેશું અને પેટ્રોલ ભરાવી લઈશું. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વદર. વદરના પાટિયા ઉભા રહ્યા છીએ. અહીંયા સોડા પીએ. તમને વિડીયોમાં લો વાંધો નહીં ને વિડીયોમાં? અહીંયા બાજુમાં Khajur Bhai આવ્યા છે. ખ્યાલ છે? જો આ ભાઈ પણ કહે છે કે ત્યાં લીલીવાવ ગામ છે ને ત્યાં Khajur Bhai આવેલા છે. ત્રણ આપો તો લઈ લીધી અહીંથી સોડા.
ભાઈ આટલું વેફર લઈ લીધી છે. એક વાત જણાવું, Khajur Bhai માટે બે ચાર લાઈન લખેલી છે, જો મોકો મળે ને તો એમની સાથે video બનાવવાનો છે અને વિડીયોમાં તે તમને સંભળાવીશ જે બે ચાર લાઈન લખેલી છે ને તે. અત્યારે વદનના પાટીએ ઊભા હતા અમે, જોઈ શકો છો. પગવા આવ્યા છીએ લીલીવાવ, જોઈ શકો છો તમે. એક કિલોમીટર અંદર છે ને અહીંયા જવાનું છે. ક્યાં? અહીંયા. ગામભાઈ અહીંના જ તે સાંભળ્યું છે Khajur Bhai આવ્યા છે એમ અહીંયા
લીલીવાવ. હા, આવ્યા છે ને લીલીવાવમાં મકાન બનાવવા.
આવ્યા છે એમ.
ત્રણ વાગ્યા પછી સ્લેબ નું કામ કરવાનું હતું એટલે પછી અહીંયા.
ઠીક છે, તમે મળી આવ્યા કે
હા, અમે પેલા દિવસે ગયા હતા મળવા. ડાબી સાઈડ વળી જજો.
ડાબી સાઈડ વળવાનું?
હા, અને તમે અહીંથી આવ્યા, અહીંયા અહીંથી જાવ તો હાવ હેલું પડે.
વાંધો નહીં.
અહીંયા આગળ બસ સ્ટેન્ડ આવ્યું, ગેટ આવ્યો ને ત્યાંથી જઈને થોડાક હાલે તો ત્યાં બધા માણસો ત્યાં મકાન રોડ ઉપર જ છે.
હા હા, રોડ ઉપર જ છે, તો અહીંથી વૈયા જાવી.
હા, ત્યાંથી જ જાઓ. અહીંયા કાચો રસ્તો પાછો ગામમાંથી આવશે એ કરતા અહીંથી.
સંજયભાઈ આભાર. ચાલો હવે સામેથી જ જવાનું છે આપણે, તો જતા આવીએ.
હા.
કેમ એમ લાગે કે આ બધા તે Khajur Bhai ને મળવા જતા હશે? કેમ કે Khajur Bhai નું ફેન એમ કહું ને, ફેન પેજ બહુ એટલે બહુ મોટું છે. Khajur Bhai નું પેજ તો ચાલે જ છે, પણ એવા કેટલા પેજ છે જે Khajur Bhai ના નામથી ચાલી જાય છે, તેની અપડેટો નાખતા હોય અથવા તો કોમેડી વિડીયોના ક્લિપો કરીને નાખતા હોય. ઓલા ભાઈએ કીધું મુજબ આપણે જઈએ છીએ કે ડાબી બાજુ બસ સ્ટેન્ડથી વળી જવાનું છે અને રોડ પર જ મકાન છે. આપણે ત્યાં ઉભા રહ્યા. સંજયભાઈ, હા સંજયભાઈ આપણને કીધું અહીંથી વૈયા જાઓ, એટલે ત્યાંથી જ વૈયા જઈએ. અહીંથી દુધાળામાં કેમ લાગે અહીંયા જશે? બધા ઉભા તો છે હો. Khajur Bhai ની વાટે છે એવું મને લાગે છે. વિડીયોમાં લઈ લો, વાંધો નહીં ને.
દસ વાગ્યાના બેઠા છીએ, લઈ લો ને મારો ભાઈ.
કેમ છો ભાઈ, મજામાં?
બસ.
શું નામ તમારું?
કમલેશભાઈ મુકેશભાઈ વાઘેલા.
કમલેશભાઈ, તમે?
કલ્પેશભાઈ વાઘેલા.
કલ્પેશભાઈ.
હા હા, Khajur Bhai ને મળવાની એક માડી છે, એની સેવા કરવા આવ્યા છે બાપા.
હું Khajur Bhai ને મળવા જ આવ્યા કે હું?
હા, પાલીતાણામાં રખડતા હતા, એને ઘણા ટાઈમથી એને Khajur Bhai ની જરૂરત હતી હતી એની પાસે કઈ હા મુલાકાત કરાવવાની છે, મતલબમાં Khajur Bhai પાસે.
બરોબર, એવું છે એમ. તો એની મુલાકાત કરાવવાની છે એવું છે.
પગ નથી, હાથેથી ચાલે છે અને સાયકલ કોઈ એવું માધ્યમ છે કે Khajur Bhai ને એમ થાય છે કે આ માધ્યમથી એને આ વસ્તુ દેવી છે, એ કબૂલ મંજૂર.
અને
અમે સેવા માટે આવ્યા છીએ. ખુશબુ અમે અમારા પૈસા બંધાવી, અમે અમારા ગ્રુપ ચાર પાંચ જણા છે એ લઈને એને આવ્યા છીએ Khajur Bhai ને મેળવવા.
બરોબર,
છ થી સાત વાગ્યાના ગાળામાં આવશે એમ કે છે. હા, સવારના બેઠા છીએ નવ વાગ્યાથી.
એમ કે છે.
આવી આમની પરિસ્થિતિ છે.
માડી, શું નામ છે તમારું?
મારું નામ વાલી.
વાલીમાં. શું અત્યારે તમે અહીંયા Khajur Bhai ની મુલાકાતે આવ્યા છો?
મેં કીધું મને સાયકલ લઈ દે ભાઈ, હાથમાં હલાતું નથી એટલા હાટું આવ્યો ભાઈ. મને અમે હું પાલીતાણા હાલું રખડતી હો ભાઈ.
ક્યાં ક્યાં રહ્યો આમ તમે?
કજબૂસ
ભાઈ તેને આશરે આવ્યા છીએ ભાઈ.
ઘડીક વાટ જોઈએ, હજી હવારના બેઠા તો હજી બે કલાક વધારે.
બેવું પડે તો કુરબાન છે યાર.
હા ભાઈ, ઓલા ભાઈ એમ કે છે બે દિવસ બેવું પડશે.
તો સાચી વાત ને ભાઈ.
અમારા માટે Khajur Bhai નથી, અમારા માટે ભગવાન આવે છે.
તઈ.
એ તમારા માધ્યમ એ રાખવાનું.
આમ જો Khajur Bhai નું ફેન પેજ એટલે મોટું કહેવાય. Khajur Bhai ખાલી એમ કીધું હોય ને ભાઈ હાલો તગારા લેવાના છે અહીંયા ઉપાડ, એટલે બધા એટલે બધા એને આ મિત્રો એને કામ કરવા પણ લાગી જાય.
હા, એટલે
અને વિડીયોમાં જોતા હશો તમે, આમ જોવો તમે.
જોવો, કામ ચાલુ છે.
ઇન્સ્ટાગ્રામમાં ક્રિશ બારોટ ઓફિશિયલ છે ને યુટ્યુબમાં ક્રિશ વ્લોગર છે.
બરોબર બરોબર. તમને બતાવું, પાંચ દિવસથી ચાલુ છે ને પાંચ દિવસથી જ અહીંયા સેવા આપી રહ્યા છે. શું કેવું તમારું?
મારું તો એટલું જ કેવું છે કે અહીંયા આ તો હું તો પાલીતાણાથી છું, બાકી અહીંયા અમદાવાદથી સામે કેટલા ભાઈઓ છે જે અમદાવાદથી અહીંયા માત્ર ને માત્ર સેવા કરવા આવ્યા છે. પાંચ દીથી આમ એમને એમ ને બસ હવે Khajur Bhai આવે છે અત્યારે, બસ અડધી કલાક જ છે, પછી Khajur Bhai આવશે એટલે આપણે એની મુલાકાત લેવું ને એની હારે આપણે જોશ જોડાવું.
કેમ છો બેન, મજામાં?
મજામાં.
શું નામ તમારું?
મારું નામ રાઠોડ મંજુલાબેન મનસુખભાઈ.
મકાનનું કામ ચાલુ છે, કેવું લાગે છે તમને?
બહુ સારું લાગે છે, ખુશ છું.
હા, અને કોન્ટેક્ટ કઈ રીતે થયો ભાઈ Khajur Bhai કે ભાઈ?
મારો કોણ એ Khajur Bhai નો કોન્ટાક્ટ એ મારો પેલા હું સુરત રહું છું.
બરોબર.
સુરતના એક ભાઈ બીજા હતા, એને મારો પેલા video ઉતાર્યો હતો અને એ વિડીયામાં હું એમ બોલેલી કે મારા ગામડામાં પલોટ છે, મકાન બનાવવાની જરૂર છે ને કેમ કે ગામડામાં સુરતમાં મારથી ભાડું ભરાતું નથી, પોતે હેન્ડીકેપ છું એટલે થઈને ભાડું ભરાતું નથી, તે તમે કોઈ પણ રીતે તમે મને Khajur Bhai નો કોન્ટાક્ટ કરાવી આપો.
બરોબર. હા હા.
તે એ video વાયરલ થયો અને Khajur Bhai સુધી પહોંચ્યો.
એટલે હવે Khajur Bhai તમને અહીંયા મકાન બનાવી દે એટલે અહીંયા જ રહેવાનું છે.
હા હા, અહીંયા જ રહેવાનું છે.
કાંઈ નહીં, Khajur Bhai ની આ સેવા જોઈને જ તે લોકો અમથા ન આવતા હોય અને હું પણ અમથા ન આવ્યો હોય.
હા.
મારું એક કારણ છે કે ભાઈ મારી ચેનલમાં વ્યૂઝ આવે ને હું Khajur Bhai નો video ઉતારવા આવ્યો, એ બે નંબરની વાત છે. Khajur Bhai મારા ગામમાં આવ્યા હતા તે મેં મુલાકાત કરવાની કોશિશ કરી, એ કરી નહોતો શક્યો, એટલે અહીંયા બાજુમાં જ હતો એટલે આવી ગયો છું. અને દિલથી thank you છે Khajur Bhai ને કે આવા સેવાભાવી કામ કરી રહ્યા હોય તો ખૂબ સારું કામ કરી રહ્યા છે. અને Khajur Bhai ની રાહ જોઈએ અને તેની સાથે પણ મુલાકાત. જોઈ શકો છો મિત્રો, અહીંયા બધા કામ કરી રહ્યા છે અને થોડુંક તમને બતાવું બારાથી જ છે કે કઈ રીતનું કામ ચાલી રહ્યું છે અને બેને માહિતી આપી કે Khajur Bhai નો કોન્ટેક્ટ કઈ રીતે થયો. તમે જોઈ શકો છો આ બધું કામકાજ ચાલે છે અહીંયા. જુઓ તમે Khajur Bhai ની લોકચાહના, આજુબાજુના ગામડેથી બધા છોકરા દોડીને આવ્યા છે કે Khajur Bhai ની મુલાકાત કરવી છે. અમુક છોકરા આમ તેમ આટા મારે છે અને આ ભાઈઓને આપણા બ્લોગમાં આવવું હતું અને Khajur Bhai ના ચાહકો છે. કયું ગામ?
ઘેટી.
ક્યાંથી આવ્યા એમને?
હા.
આ શું માટે આવ્યા છીએ?
Khajur Bhai માટે.
Khajur Bhai માટે મળવાનું જ છે ને?
હા.
તમારું ગામ?
પાલીતાણા.
પાલીતાણાથી આવ્યા Khajur Bhai ને મળવા માટે.
Khajur Bhai જોડે અહીંયા.
આ આવી ગયા મહેશ દાદા, આમ જોવો તમે.
લા ઠાકોર દાદા સેટ કર.
આમ તમે જોઈ શકો છો Khajur Bhai ને એની ટીમ આવી ગઈ છે. ઘણા બધા મિત્રો મળવા આવ્યા છે. અમુક અમુક લોકો સવારના ઊભા છે અને સામે એની આખી ટીમ કામ કરી રહી છે. અને અમારે આ ભાઈને Khajur Bhai ને મળવું હતું.
ચલો ને યાર, તો હું મેં વહાં પે ચલો.
જો અહીંયા કામ ચાલુ છે, Khajur Bhai ફૂલ કામમાં છે. સામે આપણે ઊભા હતા, Khajur Bhai સાથે થોડીક મુલાકાત કહીએ અથવા તો નાનકડી એવી વાતચીત કહીએ. સામે ઊભા હતા એટલે તેની આપણે સામે નજર ગઈ. શું કીધું? બ્લોગર છો, બ્લોગિંગ કરે? હા, બ્લોગિંગ. બે ચાર લાઈન લખી છે, સંભળાવવાની છે. એટલે reaction change, no doubt full કામમાં હતા અને ફૂલ ટેન્શનમાં હોય અને બધા લોકોની ફિતરતથી વાકીફ હોય. હાલો, કન્ટેન્ટ માટે છે ને બધા અહીંયા આવતા હોય. અહીંયા જે કામ ચાલે છે ચાર પાંચ દિવસથી કામ ચાલે છે, બરોબર. ને હું આવ્યો પાંચ દિવસ પછી, હજી હું બાર ગામથી બે દિવસ પહેલા જ આવ્યો છું. રીલ ફીડમાં આવી, બરોબર છે. અને આજે પ્લાન બનાવ્યો કે જઈએ. ને એની વાત એ સાચી. આની જે પહેલાની ક્લિપ છે ને એમાં જ તે હું તમને બોલીને કહું છું કે ભાઈ આપણે કદાચ આવ્યો હોઈએ તો આપણા વ્યૂઝ આવે એ માટે આવ્યો હોય, એ મેન હાઇલાઇટ થઈ ને ફૂલ કામમાં હતા. થોડાક ગુસ્સે થઈ ગયા એવું મને લાગ્યું. કોન્ટેન્ટ ક્રિએશનની નથી જરૂર, ફક્ત કોન્ટેન્ટ બનાવવા માટે લોકો આવતા હોય છે. એટલે મને ઘડીક મગજ શોર્ટ થઈ ગયો. એટલે આ શું કીધું, એની વાત રાઈટ છે. આપણે અહીંયા આવ્યા હતા હું લેવા. ખરેખર જો આપણે Khajur Bhai ના ફેન હોત તો શું કામ આવત? ખાલી મળવા માટે આવત ને? પહેલા દિવસે આવી જાત. અત્યારે આપણે આવ્યા તો શું કામ આવ્યા? video બનાવવા માટે આવ્યા. એ વાત એની સાચી છે. મારી સાથે ભત્રીજો આવ્યો છે અને Khajur Bhai સાથે મળવાની ઈચ્છા હતી અને કીધું એમ મારી પણ ઈચ્છા હતી. એની વાત સાચી છે, હું એગ્રી કરું છું કે હા એ રીતનું છે. તો એવું બધું હતું અને આવો કંઈક સીન થયો. અહીંથી હું વયો જાઉં અને ખોટો માનીને હું અહીંથી વયો જાઉં એવું મને મન નથી થતું. આપણા દિલમાં શું છે આપણને ખ્યાલ છે અને Khajur Bhai ને નો ડાઉટ જે લાગ્યું એ સાચું લાગ્યું છે. પણ આશા હતી કે Khajur Bhai સાથે એક મુલાકાત થઈ જાય. જો આ video મારો Khajur Bhai સુધી પહોંચે ને તો એ મને એમ કહેશે ને કે ભાઈ તું video ડિલીટ કરી નાખ, તો એસી મિનિટ આ video છે ને ડિલીટ કરી નાખવાનો થાય છે. એવું નથી કે ખાલી કોન્ટેન્ટ ક્રિએશન બનાવીએ, હાલો નામ લઈને ફેમસ થઈ જાય. પણ જ્યારે અમારા ગામની અંદર Khajur Bhai આવેલા ત્યારે મુલાકાત થઈ નહોતી, એટલા માટે મને થયું કે અહીંયા આવીને આપણે મુલાકાત કરવી જોઈએ.
मेरे बारे में मेरे बारे में अरे भाई સાંભળો, सुनो, मेरी बात सुनो।
मेरे बारे में इस बंदे ने कुछ लिखा है, बोलो।
સર, ગુજરાતી में लिखा है, સુના દઉં?
हाँ हाँ बोलो, आ- आप बोलो।
હા, ફક્ત તાળીઓમાં જ જેની ઓળખાણ નથી, ફક્ત તાળીઓમાં જ જેની ઓળખાણ નથી, દુઆમાં છે જેનું નામ, હસી એની ઓળખાણ છે, સેવા છે એની શાન, સ્ટેજ પર તુફાન જિંદગીમાં મહાન, સ્ટેજ પર તુફાન અને જિંદગીમાં મહાન, Khajur Bhai એ જ છે સાચા સુપરસ્ટાર, Khajur Bhai એ જ છે સાચા સુપરસ્ટાર.
अब यही बात हिं- हिंदी में बोलो, मेरे दर्शक हिंदी में भी है, तो अभी यही आपने जो बोला ना हिंदी में बोलो।
हाँ।
ये हाथ क्यों कांप रहे इतने? <laughs> चलो ये हिंदी हिंदी में शुरू करो।
चलो।
रुको भाई, यहाँ पे एक दो मिनट, सिर्फ दो मिनट चलो।
ભાઈ. ગિરીશ, લાવા દે કે ક્રીમ રોલ ઉપર બધાને.
ओए अपना क्रीम रोल जाने दो ऊपर। तालियों में जिनकी पहचान नहीं,
हाँ। सिर्फ तालियों में जिनकी पहचान नहीं, दुआ में है उसका नाम।
વાહ,
सिर्फ तालियों में जिनकी पहचान नहीं, दुआ में है उसका नाम।
पहचान है,
जिनकी हंसी उसकी पहचान है, सेवा है इनकी शान।
शान तेज,
स्टेज पर तूफान है, जिंदगी में महान है, Khajur Bhai असली सुपरस्टार है।
क्या बात है, तालियां बजाए, क्या बात है, बहुत बढ़िया, बहुत बढ़िया, ये बहुत अच्छी बात है।
Khajur Bhai असली सुपरस्टार।
और दूसरी बात, बहुत लोग मुझे ऐसा बोलते हैं कि भाई अभी आप गुजराती में क्यों व्लॉग नहीं बनाते? तो बहुत बार मैंने ये भी देखा है कि हमारे गुजराती जितने आउट ऑफ गुजरात जाते हैं तो हिंदी बोलने में बहुत तकलीफ होती है, या फिर हिंदी में वीडियो हम बनाते हैं तो वो लोग हंसते हैं। तो मैं ये चाहता हूँ कि जितने भी हमारे गुजराती है, गुजराती तो भाई दिल में है, बट धीरे धीरे अभी थोड़ा हिंदी भी सबको सीखना चाहिए, हिंदी में भी व्लॉगिंग व्लॉगिंग करना चाहिए। क्या बोलते हो, करना चाहिए भाई?
सही है, सही है।
करना चाहिए व्लॉगिंग हिंदी में?
यस।
हाँ या ना?
हाँ।
बस ऐसे ही प्यार देते रहो।
और Khajur Bhai हिंदी में पूरा इंटरनेशनल जाता है ना, वो गुजरात में क्या है, बाहर के लोगों को समझना है। अभी तो जो के ट्रांसलेशन आ, आ चुके हैं।
ट्रांसलेशन आ गया। नहीं यार सही बात है। और मैं चाहता हूँ कि गुजराती गुजराती कंटेंट क्रिएटर पूरे भारत में पहचाना जाए, ऐसी मेरी दिली इच्छा है। इसलिए जितने अपने गुजराती है सब बस प्यार करो, अच्छा क्रिएट बनाओ, अच्छा कंटेंट बनाओ और आगे बढ़ो।
Thank you Khajur.
हम तुम्हारे साथ हैं।
क्या बात है, ये भले साथ है पर ये सुबह से आए, इन्होंने एक एक पत्थर भी नहीं उठाया।
नहीं नहीं, पूरी रात रहेंगे Khajur Bhai के साथ, पूरी रात रहेंगे हम।
हाँ, सिर्फ मुझे मिलने आओ, मुझे जितने लोग मिलने आते हैं ना, अरे सुनना एक मिनट, क्या ठोक ठोक कर रहा है, दो मिनट रुक जा। मुझे मिलने आओ, उसका कोई इशू नहीं है, बट थोड़ा काम भी करो, दो तीन घंटे काम करो भाई। हमारा यहाँ पे एक ही रूल है, जो भी कंटेंट क्रिएटर इधर आता है कोई इशू नहीं है, बट मिनिमम तीन से चार घंटे यहाँ पे काम करो, बाकी व्लॉग बनाओ, वीडियो बनाओ, कोई इशू नहीं है, बस ऐसे ही प्यार देते रहो। तो आइए बाबा जी, वही हमारी, कैसे हो बाबा जी, सब बढ़िया?
सब बढ़िया।
કૈલાસધામ નાનીમા આશ્રમ એકસો આઠમું ગામનો ગામ દ્વારા બન હોવાથી દરેક ગામના.
તો નાની માળ ગામમાં હાલો
કેમ કે તમે આવશો તમારી સભા ઉત્તરોત્તર સારી વધશે.
કોણ ક્યાં જોવાનું? હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આ વર્ષે ચૌદ તારીખે મહાશિવરાત્રીમાં નાની માળ ગામની અંદર ગામ ધુવાડે બંધ જમણવાર રાખ્યું છે, તો તમામ ભાવિક ભક્તોને આવવા વિનંતી. ભજન અને ભોજન મહાદેવને યાદ કરીએ. ચૌદ તારીખે તમામ ભાવિક ભક્તોને વિનંતી કરું છું કે આવો, આ કાર્યમાં બધા સંમલિત થાઓ. જય માતા,
આખા ગુજરાતને આમંત્રણ છે, એટલે પોગી જવાનું છે મહાદેવનું નામ લઈને.
હર હર મહાદેવ.
હવે કાક થોડોક હું મોજમાં આવ્યો, એનું કારણ છે થોડી ઘણી ગલતફહેમી હતી અને એ દૂર થઈ ગઈ અને Khajur Bhai સાથે આપણો video પણ બનાવ્યો અને દિલની વાત શેર કરી દીધી. મજા આવી ગઈ Khajur Bhai ને મળીને. બહુ મોજીલા માણસ છે અને અત્યારે ફિલહાલ જમવાનું લેવા ગયા છે અને તેને મુલાકાત કરીને હવે મને થયું કે મારે અહીંયા રહેવું છે અને થોડો ઘણો કામમાં હાથ બટાવવો છે, એ વિચારીને હું અહીંયા ઊભો રહ્યો છું. હમણાં આવે અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. બાકી મજા આવી ગઈ Khajur Bhai ને મળીને. સબસ્ક્રાઇબ કરવાનું નહીં કહું, લાઈક કરવાનું નહીં કહું, મજા આવે તો કરવાનું, બાકી જોઈને એન્જોય કરવાનું. અને પછી તો હું પણ લાગી ગયો અહીંયા કામ કરાવવા. અને હવે મને થાય છે કે અહીંયા જાજુ શૂટિંગ નથી કરવું, કેમ કે આપણા પ્રિય Khajur Bhai તો એના વ્લોગમાં દેખાડવાના જ છે, તો તેના વ્લોગમાં જઈને તમે આ બધી વસ્તુ જોઈ શકશો. અને તમને બધા લોકોને લાગતું હશે Khajur Bhaiના એટલા બધા વખાણ શા માટે? અરે ભાઈ, તમે રૂબરૂ એને જોયા હોય અને મુલાકાત કરી હોય તો ખબર હોય, કારણ કે ઓન કેમેરા તો ખરા જ, પણ ઓફ કેમેરા પણ એટલી મદદ કરતા હોય છે. Khajur Bhaiની સાથે તેની ટીમ પણ સેવાભાવી છે. આગળ વિડીયોમાં તમે જે પેલા બેન જોયા હતા તેની પણ મદદ કરી હતી. તો કમેન્ટ જરૂરથી કરજો શું કહેવું છે તમારું આ બાબતે. અને હવે અમુક કારણોસર મારે અહીંયાથી નીકળવું પડે છે. વ્લોગ કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને જણાવી શકો છો. અને Khajur Bhai ખરેખર બહુ દિલદાર માણસ છે. અત્યારે આપણે પહોંચ્યા છીએ ડાયરેક્ટ આપણા ગામની અંદર, ગારિયાધાર આવી ગયા છીએ. વાગ્યા કેટલા? એટલે આપણે ઘડિયાળ તો પહેરતા નથી. કેટલા વાગ્યા નથી? પોણો એક થયો, પોણો એક વાગી ગયો છે અને ગારિયાધારમાં વહી આવ્યા છીએ. ફૂલ થાકી ગયો. વિચાર એમ હતો કે સ્લેબનું કામ થઈ જાય પછી ત્યાંથી નીકળીએ. મારી સાથે એક ભાઈ હતો, એને ફૂલ નીંદર આવતી હતી, એટલે ડાયરેક્ટ અમે નીકળી ગયા અને પહોંચ્યા સીધા ગારિયાધાર. ગારિયાધાર આવીને તે ભાઈ જમ્યા વગરના આવ્યા હતા. અને રસ્તામાં એક ભાઈની ઇકો બંધ હતી, તેને હેલ્પ કરવાની કોશિશ કરી, એક બે ફોન કર્યા કારીગરોને અને ધક્કો પણ માર્યો, પણ ચાલુ થતી નહોતી. ભાઈ એના કોઈક રિલેટિવ્સને ફોન કર્યો અને પછી આવતા હતા. આપણે નીકળી ગયા અને ફાઇનલી આપણે ગારિયાધાર છીએ અને હવે નાસ્તો કરીએ. લારી બતાવો નદીમભાઈ. આવી ગઈ. અહીંયા આપણે નાસ્તો કરીશું અને વિડીયોને અહીંથી એન્ડ કરીએ છીએ. મળીશું પાછા એક નવા video સાથે.